ગુડ મોર્નિંગ દોસ્તો, તો આજ જો આપણે જઈએ છીએ Junagadh. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને ત્યાં Junagadhની અંદર નજારો દેખાડી અલગ અલગ. તો આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણી ટ્રેન આવી ગઈ છે, તો હવે Junagadh જવા માટે નીકળીએ.
હાલો જઈએ Junagadh. જય ગિરનારી.
જય ગિરનારી.
આપણે સમીરભાઈ.
હાલો સમીરભાઈ, આપણે ભાગી Junagadh, બરાબર ને? બધા હાલો Junagadh, Junagadh જઈને મળવી હવે. તો મિત્રો જો અત્યારે થોડોક હોલ્ટ કર્યો છે, તો બધા નાસ્તો કરે છે કોરો. જો કે મોજ જ છે, બધા કોરો નાસ્તો કરી રહ્યા છે. અત્યારે થોડોક હોલ્ટ કર્યો છે ટ્રેને, તો થોડોક નાસ્તો કરી લઈએ હવે. મોજ હો ભાઈ. જય ગિરનારી.
જય ગિરનારી. જય ગિરનારી. જય ગિરનારી.
હાલો તો નાસ્તો કરી લઈએ હવે.
બે ભૂરા હે. હાલો જય હિન્દ સાહેબ. બોલિયો સાહેબ. हाँ? यार मैं क्या करूँ यार, मेरे को घूमना नहीं जाना पता है तुम केम तो। જય ગિરનારી ભાઈ.
જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો તો ટ્રેનની સફર કરવાની મજા જ અલગ આવે હો ભાઈ. ટ્રેનની સફર એક ફેરે કરો Junagadh જાવ એટલે મજા આવે.
નજારો તો જોવા.
તો મિત્રો ફાઇનલી તમે Junagadh પહોંચી ગયા છે. વરસાદ ચાલુ છે અત્યારમાં Junagadhમાં. તમે જો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મિત્રો આપણે ફાઇનલી Junagadh પહોંચી ગયા છીએ. વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. એકવાર તમે વરસાદમાં આપણે Junagadhની મુલાકાત લો, મજા જ આવે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જો Junagadh. હવે આપણે રૂમે રૂમ રહેવાની વ્યવસ્થા કરવી. વરસાદ અત્યારે ધોધમાર ચાલુ છે. પછી આગળ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આગળ જે આપણે uparkot જવાનું છે તે તમને બતાવશું. હાલો તો જય ગિરનારી.
તો મિત્રો, ફાઇનલી આપણે જો Junagadh પહોંચી ગયા છીએ. ચાલુ વરસાદમાં મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. ભવનાથ ભવનાથ મહાદેવના દર્શને જઈએ છીએ ને પછી થોડા કોરો નાસ્તો કરી લેવી, કેમ કે હજી પહોંચ્યા જ છે, એટલે પછી આપણે નાસ્તો કરવા જઈએ.
દીદી હાય, દીદી હાય, દીદી હાય.
બરાબર ને વિજયભાઈ? મહાદેવના મહાદેવના દર્શન કરાવી.
જય ગિરનારી. ચાલો તો ભવનાથમાં દર્શન કરવા.
જય ગિરનાર. ભવનાથ મહાદેવના દર્શન કરી લેવી. મહાશિવરાત્રીના દિવસે ઘણું પબ્લિક હોય છે, મેળો ભરાય છે.
મેળો હોય છે.
તમને દેખાડવી મહા. જો મિત્રો, મોટી શિવલિંગ છે અહીંયા Junagadhમાં મહાદેવનું મંદિર છે ભવનાથ.
એ વિન્યા, એને કે કઈ બેન પાણી હોય તમારી સેટિંગ કરાવ.
અચૂક તમે ચોમાસામાં એકવાર Junagadhની મુલાકાત લ્યો.
જૂના અખાડા આશ્રમ એમ કે વિન્યા. પંચદશાનંદ જૂના જૂના અખાડા આશ્રમ તમે જોઈ શકો છો. કવડી શિવલિંગ છે મસ્ત મોટી.
અત્યારે વરસાદની મોસમ માણી રહ્યા છીએ. અત્યારે ધોધમાર વરસાદ ચાલુ છે અને બધા વરસાદની મોસમ માણી રહ્યા છીએ. જોઈ શકો છો તમે, અત્યારે બધા વરસાદની મોસમ માણી રહ્યા છે. એકવાર અચૂક તમે Junagadh આવો ચાલુ વરસાદે ભવનાથ મહાદેવના દર્શને. મિત્રો, અત્યારે ચાલુ વરસાદમાં બધા મોજ માણી રહ્યા છે.
લાયસન્સ ચાલુ બોલાવે.
જોવો તમે, બધા ચાલુ વરસાદે મોજ માણી રહ્યા છે. જય ગિરનારી.
જય ગિરનારી.
એકવાર અચૂક તમે આવો Junagadh.
આવો એકદમ નાવા Junagadh.
જો તમે, અત્યારે વરસાદ ફૂલ ચાલુ છે.
જય ગિરનારી.
જય ગિરનારી. જો મિત્રો, અહીંયા આપણે રોપવે છે Junagadh. તે કોઈને રોપવેમાં જવું હોય તેને અહીંથી ગેટ છે, ત્યાં રોપવેમાં જઈ શકે છે. આ રોપવેનો ગેટ છે. અત્યારે વરસાદ ચાલુ છે, તો રોપવેનો ગેટ તમને બતાવીએ. ચાલુ વરસાદમાં બધા નાહી રહ્યા છે. આ રોપવેનો ગેટ છે. તમારે રોપવેમાં જવું હોય, લિફ્ટમાં જવું હોય તો અહીંયા અચૂક આવો. ચોમાસામાં આ બંધ હોય છે, જ્યારે વરસાદ ન હોય ત્યારે રોપવે ચાલુ હોય છે. અત્યારે બંધ છે. ચાલુ વરસાદે બધા નાહી રહ્યા છે, અત્યારે મોજ માણી રહ્યા છે. અચૂક તમે વરસાદમાં આવો, એકદાર Junagadhની મુલાકાત લો. શું કેવું વિજય?
આવો એકવાર Junagadh તો તમને મજા આવે. અત્યારે વરસાદના સિઝનમાં કેવી મજા આવે અને આવો વરસાદમાં ડુંગરો ચડવાની.
હાલો મિત્રો, તો આપણે જો Junagadh ફાઇનલ પહોંચી ગયા. ફૂલ વરસાદ ચાલુ છે અને અહીંયા રોપવેની જગ્યા છે. અહીંયા રોપવે અત્યારે વરસાદ છે એટલે બંધ છે, તમે જોઈ શકો છો અત્યારે બંધ છે.
વરસાદની સિઝનમાં બંધ હોય, નકર ચાલુ જ હોય રોપવે, કારણ કે ધુમ્મસ થઈ જાય એટલે રોપવે ને જવામાં તકલીફ થોડીક પડે, એટલે અત્યારે બંધ છે રોપવે. તો આપણે કાલે ચાલીને આપણે ચડશું ડુંગરો. તમે બ્લોગમાં બન્યા રહેજો. હાલો, જો મિત્રો, અત્યારે Junagadhમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે.
ચાલો મિત્રો, તો આપણે ઉપરકોટના દરવાજે આવી ગયા છીએ, તો ભૂખ લાગી એટલે પહેલા થોડોક નાસ્તો કરી લઈએ, પછી જઈએ આપણે ઉપર ઉપરકોટમાં અને તમને પણ કિલ્લો બતાવીએ.
તો મિત્રો, ફાઇનલ ઉપરકોટના કિલ્લે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, તમને આખો કિલ્લો બતાવશો. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આપણે અહીંયા ટિકિટ લે છે બધાય. આ સો રૂપિયા કિલ્લે જવા માટે સો રૂપિયા ટિકિટ છે. તો અહીંયા પહેલાં ટિકિટ લઈ લેવી, પછી જ આવી કિલ્લે. પછી તમને માથેનું લોકેશન બધું બતાવીએ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આ જો કિલ્લો છે, આ સો રૂપિયા ટિકિટ છે. તો મિત્રો, અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે બધા લાડવાની. ઉપરકોટમાં બધા પ્રસાદી ખાઈ રહ્યા છે. દલસુખભાઈ.
જય હડી ઘડી વાહ. હવે પ્રસાદ રીતે હોય છોટા મેલવી જાય પચાસ સાઠ જે હોય. તો મિત્રો, ગેટમાં ગળતા આપણે હનુમાનજી મહારાજની મૂર્તિ છે, તમે દર્શન કરી લ્યો. આ છે ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. આ છે ઉપરકોટનો દ્વાર. હવે આપણે જઈ રહ્યા છીએ કિલ્લામાં. દ્વારમાં ત્યાં એક નાનો અમથો રૂમ છે જે સૈનિકોને રહેવા માટે. તો દ્વારમાં જે સૈનિકો ઊભા હોય. હવે આપણે જઈએ આગળ કિલ્લામાં. તમે જોઈ શકો છો આ કિલ્લાનો દ્વાર છે.
તો મિત્રો, તો અત્યારે ધોધમાર વરસાદ આવી રહ્યો છે અને કિલ્લાની સફર કરવાની અનોરો આનંદ આવે. તમે ચાલુ વરસાદમાં એક ફેર ઉપરકોટના કિલ્લાની મુલાકાત કરો. જો અહીંયા કેટલું પાણી પડી રહ્યું છે તમે જોઈ શકો છો. આપણે હજુ કિલ્લો હજુ ગેટ છે. આ વરસાદના કારણે બધું પડી ગયું છે. આ બધા જો મોજ માણી રહ્યા છે ચાલો વરસાદે. હાલો હાલો આગળ ફરવા.
નંબર લઈ લે ખાલી.
મિત્રો, તો અત્યારે જો ફાઇનલી કિલ્લે પહોંચી ગયા છીએ uparkot. બધા ફોટો શૂટિંગ કરી રહ્યા છે અને વરસાદની મોજ માણી રહ્યા છે. તો વરસાદની મોજ માણી રહ્યા છે અને ફોટો શૂટિંગ કરે છે અત્યારે બધા. જોરદાર લોકેશન છે. Junagadh આવો એટલે ઉપરકોટની મુલાકાત લો. શું કેવું છે?
હા, સરસ. અત્યારે ચાલુ વરસાદે કિલ્લો જોવાની ઘણી મજા આવી રહી છે અને તમને પણ કિલ્લો બતાવીએ, તો બન્યા રહો અમારી સાથે આગળ.
તો મિત્રો, અત્યારે આપણે કિલ્લા પર આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ આ સામેના દુશ્મન ઉપર નજર રાખવા માટે એક બારી મેકેલી છે. નાના રૂમ જેવું બનાવેલું છે ત્રણ. અહીંથી સામે દુશ્મન આવે છે કે નહીં જોવા માટે બારી મેકેલી છે. તમે જોઈ શકો છો કિલ્લા ઉપર કિલ્લો છે. અહીંથી આખું Junagadh દેખાય છે.
તમે જોઈ શકો છો ઉપર કોટનો કિલ્લો છે ને અત્યારે વરસાદ ચાલુ છે અને બધા મોજ માણી રહ્યા છે. તમે જોવો, અચૂક એકવાર ચોમાસામાં આવો અને ઉપરકોટની મુલાકાત કરો.
ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજ. આવો તમે એકવાર ચાલુ વરસાદે આવો, મજા જ આવે એકલી.
ટિકિટ રૂપિયા છે સો રૂપિયા, પણ તમારા વસૂલ છે.
અને આ સો રૂપિયાની કટલું છે આપણું.
હા, ટોપ છે, તમે જોઈ નહીં ભાઈ.
હે, ફોટો પાડો.
અહીંથી આખું Junagadh દેખાય છે. તમે જોઈ શકો છો આખું Junagadh અહીંથી તમે જોઈ શકો છો. તો બન્યા રહો અમારી સાથે, આગળ તમને કિલ્લો બતાવીએ. હા, તો મિત્રો, આ રાણીનો મહેલ છે. તમે જોઈ શકો છો, રિનોવેશન કામ પૂરું થઈ ગયું છે અને ઘણો સરસ મસ્ત બનાવી કાઢ્યો છે. તો ચાલો તમને આગળ બતાવીએ. તો મિત્રો, આ ઝરૂખો છે મહેલનો, તમે જોઈ શકો છો.
મિત્રો, તો આપણે ઉપરકોટના કિલ્લા પહોંચી ગયા છીએ ફાઇનલી. તો આપણે હવે અહીંયા રાણી મહેલ જોવા જવાનો છે. આજ વરસાદના કારણે બંધ છે, પણ તોય તે આપણને તમને માથેલી નજારો બતાવીએ, રાણી મહેલ કેવો છે અને કિલ્લો પણ બતાવીએ. તો ચાલો જઈએ અંદર. જો મિત્રો, પહેલાં આપણે અહીંયા રાણી મહેલ આવી રીતના હતો. આ પહેલાંનો ફોટો છે, તમે જોઈ શકો છો. અને પછી જે આવી રીતના બન્યું અને હવે છે તે સરસ મજાનો બની ગયો છે, તમે ફોટામાં જોઈ શકો છો અત્યારે જોરદાર. અને આ છે આપણે.
તો મિત્રો, આખો મહેલ પથ્થરો ઉપરથી બનાવેલો છે. આમાં તમને કાંઈ ઈંટ ચૂનો જોવા નહીં મળે. તમે જોઈ શકો આખો પથ્થરનો બનાવેલો છે. આ પથ્થરના બધા પિલર છે અને અત્યારે રિનોવેશન કામ કર્યું એટલે ઘણું નવું ચણેલું છે. બાકી નકર આખો પથ્થર ઉપર જ હતો કિલ્લો. તમે જોઈ શકો છો ઉપર મસ્ત ઘુમ્મટ છે. આખો મહેલ એકલા પિલરો ઉપર જ ઊભો છે.
તો મિત્રો, આ મંદિર આખું આરસમાંથી બનાવેલું છે. તમે એની ડિઝાઇન કામકાજ જુઓ, તમે ઝીણી ઝીણી કળાથી મસ્ત મઢેલો પથ્થરનું મંદિર બનાવેલું છે. તમે એની ડિઝાઇન જોઈ શકો છો. તો મિત્રો, આ એ જમાનાની ઘંટી છે લોટ દળવાની. આનાથી આપણે અનાજ દળતા. મને યાદ
વ્લોગ વાળા છે અમારે એક તો પાંચ છે સત્તર હજાર.
તો મિત્રો, આ અડીકડી વાવ છે, ઉપરકોટના કિલ્લામાં આવેલી છે. તમે જોઈ શકો છો, અત્યારે વરસાદના કારણે બંધ છે. જો કે આ અડીકડી વાવ છે ને ઓલી બાજુ આપણે આવેલું છે.
નવઘણ.
આ બાજુ નવઘણ કૂવો આવેલો છે.
હે, હા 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 આ દાદા ને કયો આપણે અહીંયા અહીંયા.
મિત્રો, આ અડીકડી વાવ છે, અત્યારે બંધ છે વરસાદના લીધે, અંદર નથી જવા દેતા, પણ ઉપરથી તમને દેખાડી દઈએ.
હા હા ભાઈ.
અને સામે છે ગિરનાર પર્વત, પણ અત્યારે વાદળ છે એટલે દેખાય છે નહીં, ધુમ્મસ બહુ છે અને વરસાદ પણ ચાલુ છે.
સિંહ બી એકાદા દેખાય છે.
અને આ કિલ્લાનો નજારો છે, તમે જોઈ શકો છો મસ્ત.
જોરદાર લોકેશન હો ભાઈ. એકવાર તમે અચૂક ચાલુ વરસાદની મોજ માણો, uparkotમાં આવો અને Junagadh દત્તાત્રેયના દર્શન કરો.
જય ગિરનાર.
મોજે મોજ હો ભાઈ. ફોટો શૂટિંગ કરી રહ્યા છે આપણે, તમે જોઈ શકો છો અત્યારે ફોટો શૂટિંગ ચાલુ છે.
તો મિત્રો, આ વાવ છે, તમે જોઈ શકો છો, અડીકડી વાવ એટલી લાંબી છે અને એનું પાણી અહીંથી તમને દેખાડું તો એનો કૂવો આ બાજુ છે. આ કૂવો છે વાવ. આ બાજુ મિત્રો બાજુમાં મોટી જબર નદી નીકળી રહી છે, એમાં પાણી બહુ આવ્યું છે. નદી જઈ રહી છે, તમે જોઈ શકો છો, ફૂલ પાણી આવ્યું છે વરસાદને કારણે. અને આ બાજુ ગિરનાર પર્વત આવેલો છે.
ના ના, આ ઓલી અડી કડી ની વાવ છે હોપટ આવી.
અને આ જૂના અવશેષો હજી અહીંયા મેકેલા છે કિલ્લામાં.
તો મિત્રો અહીંયા તો મિત્રો તો અહીંયા નવઘણ કૂવો છે, તમે જોઈ શકો છો આ નવઘણ કૂવો છે અને ઓલ પરથી દાદરા દ્વારા હેઠે ઉતરીને જવાનું છે. આ નવઘણ કૂવો છે, જોઈ શકો ઘણો ઊંડો છે. ઈસવીસન પૂર્વેનો કૂવો છે, અત્યારે હજી આયા જ છે.
ફોટો
તો તમને નવઘણ કૂવાની મુલાકાત કરાવીએ.
હાલે એટલે
ઓ હે,
ખાલી કરી મસ્ત પાણી હતું.
મિત્રો અહીંયા નવઘણ કૂવામાં જવા માટેની સીડી છે, તમે જોઈ શકો છો અહીંયાથી સીડી છે નવઘણ કૂવામાં જવાની. અત્યારમાં વરસાદના કારણે બંધ છે.
દરવાજો બંધ છે. મિત્રો, નવઘણ કુવાની બાજુમાં આપણે ખોડિયાર માતાજીનું મંદિર પણ છે, તો ચાલો તમને ત્યાંના દર્શન કરાવું. આ છે ખોડિયાર માતાજીનું મંદિર અંદર કિલ્લામાં, જે રા નવઘણના કુળદેવી હતા. જય ખોડિયાર માતાજી. અને આ બાજુ છે નવઘણ કુવા માટે અંદર જવાનો રસ્તો છે, અત્યારે બંધ છે હાલમાં. અને આ બાજુ તમને દેખાડું નવઘણ કૂવો. તો મિત્રો, આ છે નવઘણ કૂવો. ઉપરલી તમે જોઈ શકો છો. અંદર તો આમ તો નહીં દેખાય, પણ થોડોક દરવાજો દેખાય છે અને ઉપર લખ્યું છે નવઘણ કૂવો. આ છે કિલ્લા ઉપરનું નવાબી તળાવ, જે છેલ્લા શાસનકાળ નવાબે બનાવેલું હતું. તો અહીંયા તમે જોઈ શકો છો સ્વિમિંગ પુલ જેવું એક તળાવ બનાવવામાં આવેલું છે અને ચારે ખૂણે આવી મિનારો બનાવવામાં આવેલી છે. આ છે નવાબી તળાવ. તો મિત્રો, ચાલો આપણે આની ઉપર જઈએ અને જોઈએ શું છે.
તો એક ખતરનાક ઇલાકા હે.
આ ઉપર જવા માટે સીડી છે.
પેલા એવું ખંડેર હતું આ. આ તો રિપેરિંગ કર્યું, નવું બનાવ્યું.
આ છે તળાવ.
આ સીડી નહોતી, સીડી પડી ગઈ છે, નવી કરી એટલે.
ચાલો હજી આપણે ઉપર જઈએ.
નજારો તો જો તું ફેમિલી.
હા,
પારી ઉપર ન ચડતા હો ભાઈ. આ પારી હોય ને એની ઉપર, કેમ કે કેમેરા છે ને એટલે.
ये खतरनाक इलाका है, इधर उतरना है।
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ચબૂતરા ઉપર અને અહીંથી તમે જોઈ શકો છો આ બધા અલગ અલગ તળાવ છે.
ઓલો ઓલો ઓલું તળાવ ડેમ લાગે.
લોકેશન જોરદાર છે અહીંયા.
મસ્ત લોકેશન છે. કિલ્લામાં ઊંચા ઊંચી જગ્યા તમે અહીંથી પૂરો કિલ્લો જોઈ શકો છો. ઝાડવા ઘણા મોટા થઈ ગયા એટલે આખો કિલ્લો તો નહીં બતાય. અને આ બાજુ દેખાય છે ગિરનાર, પણ અત્યારે વાદળ ને ધુમ્મસના લીધે તમે નહીં જોઈ શકો.
ઓલા બધા મંદિર નથી આપણે છેલ્લા.
આ બાજુ છે Junagadh શહેર. તો મિત્રો આ કિલ્લાની બાજુ અંદર ગેટ અંદર ગેટમાં ગળતા તે એક મસ્ત બીજી વાવ આવેલી છે. તો ચાલો આપણે અંદર જઈએ. વાવના પગથિયામાં લીલ બાંધી ગયેલી છે એટલે બહુ જાળવીને હાલવું પડે એવું છે, નકર લપસીને પડીએ. તમે જોઈ શકો છો આ કવડો મોટો ગેટ છે, અંદર નીચે વાવ છે. હજી અંદર ઘણી વાવ છે, તમે જોઈ શકો છો આ કેટલી ઊંડી છે તે. આપણે ઉપર લે આવ્યા છીએ. ચાલો તમને અંદર દર્શન કરાવીએ વાવના. મોટી જબર વાવ છે, ઐતિહાસિક. ત્યારે વરસાદ ચાલુ છે એટલે ઉપરલી પાણી ઘણું આવી રહ્યું છે.
તો મિત્રો, જોઈ શકો છો, નવઘણની વાવ છે. ઉપરલી વરસાદનું પાણી પણ ઘણું આવી રહ્યું છે.
તો મિત્રો, બહુ મજા આવે છે. અહીંયા જોઈ શકો છો તમે, આ વાય છે.
ઘણી ઊંડી છે વાવ.
હું બે પેક મરાઈ ગયો.
હેલો મિત્રો, તો અત્યારે આપણે uparkotમાંથી કિલ્લો જઈને રૂમે આવી ગયા છીએ. તો હવે ઘણા થાકી ગયા છીએ, તો હવે થોડોક આરામ કરી લઈશું. અને આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. કાલે મળીએ બીજા ભાગમાં, એટલે કે ગિરનાર પર્વતમાંથી.